સુરેન્દ્રનગર જિલ્લામાંથી દારૂ પકડવાની બાબતો સામાન્ય બનતી જાય છે, પરંતુ હવે ધીરે ધીરે સુરેન્દ્રનગરમાં ડ્રગ્સ અને હેરોઇનના નશાનો પણ કારોબાર મોટો થતો જાય છે. રાજકોટથી ડ્રગ્સ વેચવા માટે આવેલી મહિલાને એસઓજી ટીમે પકડી લેતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. મહિલા પાસેથી કુલ 86,650 રૂપિયાનો જથ્થો મળી આવ્યો હતો. સુરેન્દ્રનગરમાં કોઈ ખાનગી રાહે ડ્રગ્સની હેરાફેરી કરતી હોવાની હકીકત મળતા એસઓજી પીઆઈ એચ.જે. ભટ્ટ અને ટીમે તપાસ હાથ ધરી છે, જેમાં દરોડા પાડતા રાજકોટ આનંદનગર બ્લોક નંબર 7, ક્વાર્ટર નંબર 287માં રહેતી રીના ઉર્ફ ફાતિમા રણજીતભાઈ ગોહિલને પકડી લીધી હતી. તેની પાસેથી કુલ 86,650નો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. રીના ઉર્ફ ફાતિમા ડ્રગ્સનો જથ્થો સુરતના એકે રોડ પરથી લાવી હતી, જેથી તપાસનો રેલો હવે surat સુધી પહોંચશે. પોલીસ સારસામાં સપડાયેલી મહિલા ડ્રગ્સની હેરાફેરીમાં ઘણા સમયથી હોવાની પોલીસને આશંકા છે. આટલું જ નહીં, પરંતુ તેના સંપર્ક ડ્રગ્સના મોટા માફિયાઓ સાથે પણ હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ મહિલા પકડાતા સુરેન્દ્રનગરના ડ્રગ્સ માફિયાને બંધારણની પણ નામ ખુલશે. Bureau report, Hind TV news, Surat.